રહ્યા છે મિત્રો. આજ છે બગદાણા ધામ બાપાનું મંદિર અને અત્યારે લાઈવ દર્શન આજના જોઈ શકો છો મિત્રો કે અત્યારે આપણા મંદિર આવી ગયા છે અને બાપા સીતારામના લાઈવ દર્શન કરાવી રહ્યા છે. હમણાં નજીકથી દર્શન કરાવી મિત્રો, તો બધા મિત્રો લાઈવમાં જોડે જાય પછી નજીકથી દર્શન કરાવીશું. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. આ છે ગાંધી મંદિર, ગાંધી મંદિરના લાઈવ દર્શન મિત્રો. ચાલો ધીમે ધીમે નજીકથી દર્શન કરાવીએ મિત્રો. તો આ છે ગાંધી મંદિર, ગાંધી મંદિરના લાઈવ દર્શન જોઈ શકો કે આ ગાંધી મંદિર છે, ગાંધી મંદિરના લાઈવ દર્શન. બધા મિત્રો લાઈવમાં જોડે જાય પછી દર્શન કરાવીએ મિત્રો.
5,000 ઓલા પડે સુધી રહો અયોધ્યા આપડા હરિદ્વાર સુધી ના 5,000 પછી તમારે
કામિનીબેન જોશી, બાપસ્તરામ, જય શ્રી રામ. તો અત્યારે આપણા ગાંધી મંદિર આવી જશે, ગાંધી મંદિરના લાઈવ દર્શન.
20-30 તો લેવા પડે. 20-30 તો લેવા જ પડે, કારણ કે આપણે પછી વસ્તુ કાંક લાગે. ભાડાના જ વધારે થાય તમારે 20,000 જેવું તમારે ભાડું
ચાલો મિત્રો, તો અત્યારે આપણે ગાંધી મંદિર છે, પછી અહીંથી આપણે સમાધિ મંદિરે જઈશું અને ત્યાંથી પછી આપણે ધ્યાન મંદિરે જઈશું. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો.
ત્યાં તો બધા ચડવાનું.
ઝડપથી બધા મિત્રો લાઈવમાં જોડે જાય પછી આપણે ધીમે ધીમે બીજા મંદિરે જઈએ મિત્રો.
પણ અયોધ્યા ઓલા સુધી આવો તોય હાલે.
તો અત્યારે આપણે ગાંધી મંદિર છે, પછી સમાધિ મંદિરે અને ત્યાંથી પછી આપણે ધ્યાન મંદિરે જઈએ મિત્રો.
એકલા હતી આપણા કેટલા છે સેવાવાળા, આપણા સેવાવાળા કેટલા છે, રેવાબેન ને બધા
તો આજના લાઈવ દર્શન નજીકથી મિત્રો જોઈ શકો છો, બાપાના લાઈવ દર્શન કરી શકો છો મિત્રો.
હા, રેવાબેન ને બધા છે ને
તો બધા મિત્રોને બાપા સીતારામ. ચાલો ઝડપથી બધા મિત્રો જોડે જાય પછી આપણે બીજા મંદિરના પણ દર્શન કરાવીએ.
અમારા 8 દિવસ ચાર ધામમાં જવાનું, 8 દિવસ અને 8 દિવસ અહીંયા
તો આ છે ગાંધી મંદિર મિત્રો. અત્યારે બિલકુલ ટ્રાફિક નથી, રોજ કદાચ આ ઓછી ટ્રાફિક છે મિત્રો.
બાપા
ચાલો તો હવે ધીમે ધીમે છે સમાધિ મંદિર તરફ જઈએ અને સમાધિ મંદિરના દર્શન કરાવીએ મિત્રો.
બધે જ યાદ
જિગ્નેશભાઈ દરજી, બાપા સીતારામભાઈ જિગ્નેશભાઈ. અને નવા મિત્રો જે જોડાણ એને જણાવું કે આપણી ચેનલમાં નવા હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. આપણે રોજ સવારે 8 વાગે અને સાંજે 8 વાગે લાઈવ દર્શન કરાવીએ છીએ, બાપાના સ્ટેટસ મૂકીએ છીએ અને બાપાના વીડિયો પણ મૂકીએ છીએ.
આ લોકો મારી સાથે જી આવ્યા છે.
તો તમે ઘરે બેસીને દર્શન કરી શકો. તો આજના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો.
આવે છે.
ચાલો તો ધીમે ધીમે સમાધિ મંદિર તરફ જઈએ મિત્રો. તો સમાધિ મંદિર તરફ જઈશું મિત્રો, સમાધિ મંદિરના દર્શન કરાવીશું. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો.
આ છે સમાધિ મંદિર. સમાધિ મંદિરના લાઈવ દર્શન હમણાં નજીકથી દર્શન કરાવી મિત્રો. અને આ બધા બહેનો છે એ સેવાવાળા છે મિત્રો. ભાવના પરમાર, જય જય શ્રી રામ બાપા સીતારામ. જિગ્નેશ દરજી, બાપા સીતારામ. તો આજના લાઈવ દર્શન સમાધિ મંદિરના જોઈ શકો છો, સુંદર મજાનું લાગી રહ્યું છે. પ્રકાશના કારણે વ્યવસ્થિત દર્શન નહીં થઈ શકતા હોય. તો આજના લાઈવ દર્શન મિત્રો સમાધિ મંદિરના, બાપા સીતારામ. તો આજના લાઈવ દર્શન મિત્રો સમાધિ મંદિરના. અને નવા મિત્રોને જણાવો કે ચેનલમાં નવા હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. આપણે સવારે 8 વાગે અને સાંજે 8 વાગે બંને ટાઈમ લાઈવ દર્શન કરાવીએ છીએ. બાપાના નવા સ્ટેટસ અને વીડિયો પણ મૂકીએ છીએ. તો આજના લાઈવ દર્શન મંદિર પણ જોઈ શકો, સુંદર મજાનું લાગી રહ્યું છે મિત્રો. અને નીચે ટ્રાફિક પણ જોઈ શકો છો. તો આ છે સમાધિ મંદિર. સમાધિ મંદિરના લાઈવ દર્શન કરી શકો સમાધિ મંદિરના. ચાલો હવે ધ્યાન મંદિરે જઈએ અને ધ્યાન મંદિરના દર્શન કરાવીએ. તો સામે જોઈશો મિત્રો તો ધ્યાન મંદિર છે. ધ્યાન મંદિરના નજીકથી દર્શન કરાવીએ મિત્રો. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. ધ્યાન મંદિર તરફ આવી ગયા છે અને નવા મિત્રો જે જોડાય લાઈવમાં તો એને નમ્ર વિનંતી કે ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો. તો આજ છે ધ્યાન મંદિર. તો ધ્યાન મંદિરના લાઈવ દર્શન મિત્રો, અત્યારે ધ્યાન મંદિર આવી ગયા છે. અને નવા મિત્રોને જણાવવાનું કે ચેનલમાં પહેલી વાર હોવ તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. આપણે રોજ સવારે 8 વાગે અને સાંજે 8 વાગે લાઈવ દર્શન કરાવીએ છીએ. તો આજના લાઈવ દર્શન અને બાપાના નવા વીડિયો પર મૂકીએ છીએ, નવા સ્ટેટસ પર મૂકીએ છીએ. તો આજના લાઈવ દર્શન કરી શકો છો મિત્રો. ચાલો નજીકથી દર્શન કરાવીશું ધ્યાન મંદિરના. તો અત્યારે ધ્યાન મંદિર આવી ગયા છે મિત્રો અને ધ્યાન મંદિરના લાઈવ દર્શન કરી શકો છો. ચાલો વડની અંદર પણ બાપાના દર્શન કરાવીએ, પણ ત્યાં થોડીક ટ્રાફિક છે, ટ્રાફિક થોડીક ઓછી થઈ જાય પછી બાપાના દર્શન કરાવીએ. અને નવા મિત્રો હોય એને જણાવો કે તમે જો ચેનલમાં પહેલી વાર જોડાના હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. રોજ આપણે બાપાના લાઈવ દર્શન કરાવીએ છીએ સવારે 8 વાગે અને સાંજે 8 વાગે, અને બાપાના નવા સ્ટેટસ અને વીડિયો મૂકીએ છીએ. તો જો લાઈવ દર્શન તમને મજા આવતી હોય તો લાઈક પણ કરી શકો છો, કોમેન્ટ પણ કરી શકો છો અને તમારા મિત્રોને વીડિયો શેર પણ કરી શકો છો.
મયુરસિંહ ચુડાસમા બાપા સીતારામ ગ્રુપ કચ્છ મુન્દ્રાથી જીતુભા લાઈવમાં જોડાઈ જશે, તેમને પણ બાપા સીતારામભાઈ. તો આજના ધ્યાન મંદિરના લાઈવ દર્શન મિત્રો, ફરી એકવાર નવા મિત્રોને જણાવી દઉં કે ચેનલમાં નવા હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. આપણે રોજ સવારે 8 વાગે અને સાંજે 8 વાગે લાઈવ દર્શન કરાવીએ છીએ. ચાલો તો વડની અંદર બાપાના દર્શન કરાવીએ.
આ છે ને ધ્યાનમાં બેસવાનું, બાપા ધ્યાનમાં બેસતા હતા.
તો મિત્રો અહીં જોઈશું મિત્રો, વડની અંદર તમને બાપાના લાઈવ દર્શન થશે. બે આંખ, કાન, મોઢું બધું વ્યવસ્થિત બતાવશે. તો આજના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો. અને નવા મિત્રોને જણાવું કે પહેલી વાર હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. તો આજના લાઈવ દર્શન ધ્યાન મંદિરના વડની અંદર.
આ છે સાલ્લો છે ને એની બાજુ આ
ચાલો મિત્રો, તો આગળ જઈએ અને બીજા મંદિરના દર્શન કરાવીએ. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. ધીમે ધીમે આગળ જઈશું અને બીજા મંદિરના દર્શન કરાવીશું. અને અહીં જઈશું તો મંદિર સુંદર મજાનું લાગી રહ્યું છે. તો નવા મિત્રોને જણાવો કે ચેનલમાં પહેલી વાર હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. રોજ આપણે બાપાના દર્શન કરાવીએ છીએ સીતારામ સવારે અને સાંજે. તો નવા મિત્રો ખાસ કે ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી તમે ઘરે બેસીને દર્શન કરી શકો અને ટાઈમસર તમને નોટિફિકેશન મળી રહે અને ટાઈમસર તમે જોડાઈ શકો. તો ફરી પાછા આપણે ગાંધી મંદિર આવી ગયા છે, ગાંધી મંદિરના લાઈવ દર્શન. તો આજ છે ગાંધી મંદિર મિત્રો, ગાંધી મંદિરના લાઈવ દર્શન. ઘણા બધા નવા મિત્રો લાઈવમાં જોડાઈ જાય તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. આપણે રોજ લાઈવ મૂકીએ છીએ અને ફક્ત આપણે 10 મિનિટનું જ લાઈવ મૂકીએ છીએ, જેથી કરી તમારો વધારે સમય ના બગડે અને ઘરે બેસીને 10 મિનિટમાં મંદિરના આખા પરિસરના દર્શન કરી શકો. ચાલો મિત્રો, તો આજના લાઈવ દર્શન ગાંધી મંદિરના જોઈ શકો છો. ટ્રાફિક પણ બિલકુલ ઓછું છે, રોજ કરતાં સાવ ઓછું છે. તો આજના લાઈવ દર્શન છે મિત્રો.
ફરી એકવાર નવા મિત્રોને જણાવી દેવાનું કે જો ચેનલમાં પહેલી વાર જોડાના હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. રોજ આપણે 8 વાગે, સવારે 8 વાગે અને સાંજે 8 વાગે લાઈવ દર્શન કરાય છે. બાપાના નવા સ્ટેટસ મૂકે છે, નવા વિડીયો મૂકે છે, શોર્ટ વિડીયો પણ મૂકે છે, લોંગ વિડીયો પણ મૂકે છે, જેથી કરી તમે નવા નવા અપડેટ જોઈ શકો. તો ચાલો મિત્રો, આજનું લાઈવ એટલે સુધી રાખીએ. તો લાઈવમાં જોડવા માટે ખૂબ ખૂબ આભાર. ફરી પાછા આપણે સાંજે 8 વાગે અથવા તો 8:15 લાઈવમાં મળીશું મિત્રો. કૌશિકભાઈ બાપા સીતારામ. તો આજનું લાઈવ એટલે સુધી રાખીએ. તો બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ. આજનું લાઈવ એટલે સુધી રાખીએ મિત્રો. તો બધા મિત્રોને બાપા સીતારામ મિત્રો. નવા મિત્રો હોય અને જણાવો કે ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો.
કેટલા છે?
બાપા સીતારામ.